હાલ નવરાત્રિનો પાવન પર્વ ચાલી રહ્યો છે. લોકો ગરબે ઝૂમવા પાર્ટી પ્લોટ્સમાં જાય છે અને નવરાત્રિના પર્વની ઉજવણી કરે છે. ત્યારે બીજી બાજુ VHPની અત્યારે લોકો ગામે ગામે જઈ, અલગ અલગ જગ્યાઓએ જઈ, પાર્ટી પ્લોટ્સે જઈને ચેકિંગ કરે છે. ત્યારે હાલ જ તે rajkotમાં જ ગયા હતા અને rajkotમાંથી આવો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઓનર અને VHPની વચ્ચે જબરજસ્ત બોલાચાલી થઈ ગઈ છે. આ બોલાચાલીનો આખો સમગ્ર મામલો jignesh mevani સુધી પહોંચતા jignesh mevaniએ VHPના લોકોને સરખો જવાબ આપ્યો છે. શું જવાબ આપ્યો છે, શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ નવરાત્રી ચાલી રહી છે એટલે લોકો પાર્ટી પ્લોટ્સમાં જાય છે અને અલગ અલગ રીતે garba રમે છે અને અલગ અલગ રીતે તેમની નવરાત્રીની ઉજવણી કરતા હોય છે. ત્યારે આ દરમિયાન પાર્ટી પ્લોટ્સમાં બધા જ જ્ઞાતિઓ ભેગા થઈ અને રમે તેવા પાર્ટી પ્લોટ્સ પણ અત્યારે થઈ ચૂક્યા છે. ત્યારે હાલ હવે VHP જે vishv hindu parishad છે તે અલગ અલગ જગ્યાઓએ જઈને ચેકિંગ કરતી હોય છે, પાર્ટી પ્લોટ્સમાં જતી હોય છે અને તેમાં જઈ અને તે ચેકિંગ કરતા હોય છે કે કોણ ક્યાં કેવા લોકો રમી રહ્યા છે. ત્યારે હાલ આ ચેકિંગ દરમિયાન તે rajkotના એક પાર્ટી પ્લોટમાં પહોંચ્યા, જેમના ઓનરનું નામ છે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, જે ક્યાંક ને ક્યાંક congress સાથે સંકળાયેલા છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં તેમને એવું કહેવામાં આવ્યું છે કે આ પાર્ટી પ્લોટ બંધ કરી દો, કારણ કે તમારા પાર્ટી પ્લોટમાં બીજા ધર્મના લોકો પણ અહીંયા રમવા આવે છે તેવું કહી અને તેમને વિરોધનું પ્રદર્શન કર્યું હતું. અને ત્યારે આ જે ઓનર છે અને જે આ VHPના લોકો છે તેમની વચ્ચે જબરજસ્ત બોલાચાલી થઈ હતી અને ઓનરે ત્યાં સુધી કહી દીધું હતું કે જો તમારે garba રમવા હોય ને તો રમો, બાકી અહીંયાથી તમે જતા રહો. તેમજ આ સમગ્ર મામલો આખો jignesh mevani સુધી પહોંચ્યો હતો અને jignesh mevaniએ પણ VHPના લોકોને સરખો જવાબ આપ્યો છે. વધુમાં jignesh mevaniએ કેવો જવાબ આપ્યો છે, શું કહ્યું છે, સાંભળીએ તેમને.
આપણે rajkotનો એક વિડીયો બહુ વાયરલ થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો garba જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા. ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને rajkotનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે તે મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે rajkotના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે?
અગ્નિકાંડમાં જ્યારે 26-28 લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા garba ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના 2-2 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને. અત્યારે તમે ગરબામાં મુસ્લિમોનો શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી, ત્યારે તો ડાપણ કરવું હતું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને. ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા 95% હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું rajkot શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમણે ગેટ લોસ્ટ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ.
આ હતા કોંગ્રેસના નેતા jignesh mevani, જેમણે સરખો જવાબ આપ્યો છે. તે આકરા પાણીએ પણ જોવા મળ્યા છે અને તેમણે એવું કહ્યું છે કે મહા અંબા નો પર્વ એટલે કે નવરાત્રી, એમાં જાત પાત નથી હોતા, બધા એક થઈને રમતા હોય છે ને મા અંબાની આરાધના કરતા હોય છે. એમાં આ બધી વસ્તુઓ કરવી કોઈ જરૂરિયાતની નથી. તમારે garba રમવા હોય તો તમે રમો, બાકી તમે આ પાર્ટી પ્લોટ છોડીને જઈ શકો છો, આવું કહી આપ્યું હતું ને જિગ્નેશ મેવાણીએ જબરજસ્ત જવાબ આપ્યો છે. આવા જ આવનાર વીડિયો અમે તમને માહિતગાર કરતા રહીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.